નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે ભાઈ રાસાયણિક ખાતર તો આપણે બહુ બધા વાપરીએ છીએ, પણ આપણે આજે એક એવા ઓર્ગેનિક ખાતરની વાત કરવાની છે જે તમે મારી મગફળીમાં જોઈ રહ્યા છો. આજે આપણી મગફળી રાઈટ ચાલીસ દિવસની મગફળી કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે કે મગફળી ઉગી એના ચાલીસ દિવસ થઈ ગયા છે. મગફળીની ગ્રીનરી જોઈ શકો છો શકો છો અને આમાં પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ છે અને કુયા પણ છે. તો રાસાયણિક ખેતીની વાત કરીએ કે ભારત દેશને આઝાદી મળ્યા પછી ઓગણીસો ને એંસીના દાયકા પછી ખેત પેદાશનું ઉત્પાદન વધારવા માટે રાસાયણિક ખેતીની શરૂઆત થઈ. તે પછી આપણે રાસાયણિક ખાતરો તેમજ સિન્થેટિક દવાઓ વાપરતા થયા. શરૂઆતમાં ઉત્પાદન ખૂબ સારું આવ્યું, પણ જમીનમાં જે ઉપયોગી તત્વો હતા આજે અને અળસિયા હતા, જે જીવો હતા, ઓર્ગેનિક કાર્બન હતું, એનું લેવલ એકદમ ઘટતું ગયું રાસાયણિક ખેતી કરવાના કારણે, રાસાયણિક જે બધે કેમિકલ આવે છે જમીનમાં નાખવાના કારણે, અને દિવસે દિવસે ખેત ઉત્પાદન આપણું ઘટતું ગયું. અત્યારે જોવા જઈએ તો આપણા બાપુજી, અત્યારે મારી ઉંમર ત્રીસ પ્લસ છે, બરોબર? તો આપણા બાપુજીએ આપણને જે જમીન જમીનો આપી એ એવી ઉત્પાદક જમીનો આપણે આપણા બાળકોને નહીં આપી શકીએ. એનું કારણ શું છે કે ભાઈ ખેતીમાં બેફામ રાસાયણિક ખાતરો અને સિન્થેટિક દવાઓનો ઉપયોગ, જેથી કરીને જમીનની જે ફળદ્રુપતા છે એ દિવસે દિવસે ઘટતી જાય છે. અને એને સુધારવા માટે હવે ખેડૂતના માઇન્ડમાં એક લાઇટ થઈ છે કે ભાઈ વહેલા મોડું ઓર્ગેનિક ઉપર જવું પડશે, જો નહીં જાય તો કાંઈ થાય નહીં. તો ખેડૂત મિત્રો, આ મગફળી તમે જોઈ શકો છો. તો મેં બહુ બધા ખેડૂતોને બતાવી તો એ લોકોનું એવું કેવું છે કે ભાઈ અમે બહુ બધા રાસાયણિક ખાતરો બધું વાવ્યું છે તો એ અમારી મગફળીનો કલર આવો નથી, આનો ગ્રોથ આવો નથી. તો તમે આમાં એવું તે શું વળી નવીન કર્યું છે તો તમારી મગફળી આટલી બધી સરસ છે, આટલી બધી ફાઇન છે? તો એ કારણનો આજે મારે આ વિડીયોના માધ્યમથી જવાબ આપવાનો છે. ખેડૂત મિત્રો, ઓર્ગેનિક ખાતર, આપણે રાસાયણિક ખાતર તો બહુ બધા વાપરીએ છીએ, પણ ઓર્ગેનિક ખાતર જો જમીનમાં વાપરવામાં આવે તો કેટલો ફેરફાર પડે ફેર પડે છે અને કેવા રિઝલ્ટો મળે છે. રિઝલ્ટ તમારી સામે છે. હવે જે આપણે આમાં વસ્તુ વાપરી છે એ તમને હું બતાવીશ.
ખેડૂત મિત્રો, જે આપણે વસ્તુ વાપરી છે તે છે કિશાન પાવર મિક્સ ખોળ. આપણે પાયામાં જે બધા રાસાયણિક ખાતરો આવતા હોય છે, કિશાન પાવર મિક્સ ખોળ એ પાંચ વીઘાની માંડવી છે. આ માંડવીમાં મેં ત્રણ ઠેલી કિશાન પાવર મિક્સ ખોળ વાપરેલો છે. હવે તમને એમ લાગતું હોય છે કે ભાઈ આના ભાવ બહુ ઊંચા છે, તો રાસાયણિક ખાતર કરતાં ભાવ ઊંચા છે, તો આ પચાસ કિલોની બેગ આવે છે અને પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. હવે જો આમાં શું શું આવે તમને જણાવું તો સામાન્ય જે એક ટોલી ખાતર આપણે લઈએ છીએ એમાં બારથી પંદર ટકા ઓર્ગેનિક કાર્બન આવતો હોય છે. દેશી ખાતરની આપણે વાત કરીએ છીએ તો ખેડૂત મિત્રો, આમાં ચૌદ ટકા ઓર્ગેનિક કાર્બન આવે છે, જે અત્યારે આપણા જમીનમાં એટલે કે રાસાયણિક ખાતરના ઉપયોગથી આપણી જમીનમાં ધરખમ એનો ઘટાડો જોવા રહ્યો થઈ રહ્યો છે. તેમજ જો ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધારવામાં નહીં આવે તો દિવસે ને દિવસે ખેતી મોંઘી થતી જાય છે અને ઉત્પાદન ઘટતું જાય. આમાં છે દિવેલાનો ખોળ દસ કિલો, એટલે કે જમીનજન્ય ઉધઈ છે, મુંડા છે, એવી જીવાતો સામે તમને સીધું રક્ષણ મળવાનું છે. લીંબોળીનો ખોળ છે સાત કિલો, તમાકુનો દળ છે દસ કિલો, હાડકાનો પાવડર સાત કિલો છે, કેલ્શિયમની માત્રા ભરપૂર પ્રમાણમાં છે, સુગર કમ્પોસ્ટ પાંચ કિલો છે, પોલ્ટ્રી એટલે કે મરઘાની ચરક આમાં દસ કિલો છે. તેમજ ટ્રાઇકોડર્મા વીડી, સુડોમોનાસ અને પેસિલોમાઇસિસ નામના આમાં બેક્ટેરિયા એડ કરેલા છે ખેડૂત મિત્રો, જેથી કરીને શરૂઆતના સ્ટેજમાં અથવા મગફળીના કોઈ પણ સ્ટેજમાં આમાં આવતી કાળી ફૂગ અને મુંડા, આ બેમાં તમને આ એક જ ખાતર કામ આપવાનું છે. પાયામાં મેં ખાલી પાંચ વીઘામાં ત્રણ બેગ ખાતર વાપરેલું છે, પાયામાં વાવેલું છે. હવે ફરીવાર આપણે આમાં હવે પાળા બાંધવાનો આપણે આમાં ટાઈમ આવી ગયો છે, એટલે કે આપણે જે પાણી ચલાવવા માટે જે ધોળિયા કરતા હોય છે તો ધોળિયા કરવાનો ટાઈમ આવી ગયો છે. તો આપણે આમાં દાણાદાર ફોર્મ પણ આવે છે, જે સાડા સાતસો રૂપિયાનું પચાસ કિલો છે, એ આપણે દાણાદાર ફોર્મ આમાં ઉડાડીને પાળા બાંધવાની પ્રોસેસ કરવાની છે. આ મગફળી ચાલીસ દિવસની મગફળી છે, પણ એકદમ ઓરવીન વાવી હોય એવો ફાલ છે. અને ફાલ માટે, ફ્લાવરિંગ માટે આપણે આમાં એક બીજી અલગથી પ્રોડક્ટ છાંટેલી છે, તેનો વીડિયો નેક્સ્ટ ટાઈમ હું તમને બતાવીશ કે આપણે એમાં કેવા કેવા તત્વો વાપરેલા છે. તો આ જોઈ શકો છો તમે મારી મગફળી, આનો ગ્રોથ જુઓ.
ખૂબ સરસ. મારે આ વીસ બાવીસ નંબર મગફળી છે ખેડૂત મિત્રો, આમાં કોઈ જાતનો સુકારો લાગેલો નથી. કે મગફળી ભાઈ આટલો વરસાદ પડ્યો, પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડ્યો તો મગફળીનો ઘેરો એકદમ પીળો થઈ જવો જોઈએ, જે આજુબાજુના બધા ખેડૂત મિત્રોને થઈ ગયા છે. મારે તમારે તમે આ મારા પાંચ વીઘાના ઘેરામાં ક્યાંય કોઈ પીળું પાંચ ગોતી દઈએ, ક્યાંય આમાં પીળો ડાઘ નથી, એકદમ ગ્રીનરી છે. એનું સંપૂર્ણ કારણ છે કિશાન પાવર મિક્સ ખોળ. આ જે તમે થેલી જોઈ શકો છો, બરોબર, સાડા પાંચસો રૂપિયા કિંમત છે, પચાસ કિલો આવે છે. તો આપણે મોંઘા દાટ ખાતરો વાપરીએ છીએ તો પણ આવું રિઝલ્ટ નથી મળતું. બહુ બધા ખેડૂતો આવીને જોઈ ગયા છે કે ભાઈ આ આ તમારી મગફળીનો આ કલર, આ ગ્રોથ આ શેના કારણે છે? તો એનું કારણ ફક્ત આ પીળી ઠેલી છે ખેડૂત મિત્રો. તો આ ખાતર જો તમારે વાપરવું હોય તો તમને ક્યાંથી મળશે એના તમામ કોન્ટેક કોન્ટેક નંબર તેમજ બીજા ક્યાંય તમારે ક્વોન્ટિટીમાં જોતું હોય તો ટ્રાન્સપોર્ટ સુવિધાથી પણ તે લોકો તમને મોકલી આપશે. તો ઓર્ગેનિક ખેતી કરતા તમામ ખેડૂત મિત્રો અને ઇવન રાસાયણિક ખેતી કરતા પણ એકવાર આનો ઉપયોગ કરો. એકવાર ઉપયોગ કરશો તો તમને વારંવાર વાપરવાનું મન થાય છે, બરોબર. તમામ પ્રકારના પાકમાં હાલે છે જેમાં તમે રાસાયણિક ખાતર વાપરો છો, બરોબર. જે જગ્યાએ તમે રાસાયણિક ખાતર વાપરો છો તે તમામ જગ્યાએ આ વસ્તુ ચાલશે. તો બહુ બેસ્ટ પરિણામ છે અને રિઝલ્ટ તમારી સામે છે. જો કોઈને જોવું હોય, આ મગફળી જોવી હોય તો હું આનું મેપ લોકેશન આ વિડીયોમાં એડ કરી દઈશ, તો રૂબરૂ આવીને પણ જોઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આવતા નેક્સ્ટ વિડીયોમાં આમાં આપણે એક ફાલની દવા બહુ વિશેષ મારેલી છે. આપણે છવ્વીસ તારીખના દિવસે ચાર વાગ્યાના ગાળામાં દવા મારેલી છે. આપણે રાઈટ સાત દિવસ પછી એનું પરિણામ જોવાનું છે. તો એનો વિડીયો નેક્સ્ટ વિડીયોમાં મળશું. ત્યાં સુધી મને રજા આપશો. જય જવાન, જય કિસાન.